નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghani રચિત લોકકથા સોરઠી બહારવટિયાનું પ્રકરણ એક ભીમા જતનો ભાગ એક જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ભીમો જત ભાગ એક. ગોંડળ તાબાના મેરાવદર ગામની સીમમાં ભીમા નામનો એક જત પોતાના બાપ દાદાની બે સાતી જમીન ખેડીને પેટ ગુજારો કરે છે. પોતાને બીજા ત્રણ ભાઈઓ છે, ઘેર બે દીકરીઓ ને એક દીકરો છે. એક દિવસ આ ખેડૂ ઉપર ભા કુંભાજીની આંખ બદલી. ભીમા માલિક મેરાવદરના ફોજદારે ધીરે ધીરે ડારા દેવા શરૂ કર્યા. ભા કુંભાજીએ સંદેશો કહેવરાવ્યો છે. શું કહેવરાવ્યું છે સાહેબ? ભીમા જતે સલામ કરીને પૂછ્યું. કહેવરાવ્યું છે કે બે સાતીની જમીન ખેડો છો તે છૂટી જશે, પણ કાંઈ વાંક ગુનો બહારવટિયાને તમે રોટલા આપો છો. ફોજદાર સાહેબ, અમે સુવાણે રોટલા નથી આપતા, આપવા પડે છે. કાલે ઉઠીને કાકાઓ મેરાવદરને ફૂંકી મારશે, જાણો છો, અને ખેડૂના સાથી છોડાવે છે ત્યાં તમે આડા માર ઝીલવા નથી આવતા. વસ્તીને માથે એક કોરથી બહારવટિયા આદુ વાવે ને બીજી કોરથી તમે. ભીમા જતનો જવાબ ફોજદારે ગોંડળ પહોંચાડ્યો. એ વાંચીને ભા કુંભાજીને રૂએ રૂએ ઝાળ લાગી. એકસો મકરાણીનું થાણું મેરાવદર ગામના ટીંબા માથે મોકલાવી દીધું અને હુકમ લખ્યો કે બહારવટિયાને આશરો દેવાના ગુન્હા બદલ ભીમા મલકની મેરાવદર ખાતેની બે સાતી જમીન ખાલસા કરવામાં આવે છે. સાંભળીને ભીમો ઘડીભર થંભી ગયો. અમારો ચાર ભાઈઓનો જુવાર બાજરીનો ઓછો જાડો જે રોટલો હતો તે પડાવીને ભા કુંભાજી ગોંડલના રાજમોલમાં હવે દૂધ ચોખા સે દાવે જમશે. એટલું બોલીને એણે ચારે ગમ આંખ ફેરવી અને ભીમા મલેકે ગામ લોકોએ ભેળા થઈને પોકાર કર્યો. મેરાવદરને માથે સો મકરાણીનું થાણું બેઠું, તારે એકને પાપે આખા ગામની બેડલી બુંડી. ભીમાના દિલમાં કારમો ઘા વાગી ગયો. ચારે ભાઈઓએ મળીને બહાર નીકળી જવાનું પરિયાણ કર્યું. પોતાના ઘરમાં નાથીબાઈ નામે જતાણી છે, જઈને પોતે એને પૂછ્યું, તારી શી મરજી છે જતાણી? મરજી બીજી શી હોય? જુવાન જતાણીએ છાતી કાઢીને જવાબ દીધો, બા કુંભાજીની હારે ભરી પીયો અને તું હું મારા ભાઈ પાસે.
ભોગાટ ગામે જઈને આ છોકરાં મોટાં કરીશ. ગોંડલની ફોજ કંડળશે તો? તો મનેયે હથિયાર વાપરતાં ક્યાં નથી આવડતાં? ઠીક ત્યારે અલ્લાબેલી, અલ્લાબેલી અમારી ચિંતા મ કરજો. સાહેબ ધણી તમને ઝાઝા જસ દેવરાવે. ભીમો દેખાવે ભારી રૂડો જુવાન હતો. ગજાદાર તો એટલો બધો હતો કે હજાર માણસની મેદની વચ્ચે એની છાતી બધાથી ઊંચેરી દેખાય. માથું જાણે આભમાં રમતું હતું. ભવા જાડા, આંખો કાળી, ચમકતી ને ઠરેલી અને એ ગોર વર્ણ ચહેરાને ફરતી કાળઘેરી દાઢી મૂછ એક વાર જોયા પછી કદી ન ભૂલાય તેવો મોહરો બતાવતી હતી. એવા જવામર્દ બાયડાને અલ્લાબેલી કરતી નાથીબાઈ પણ જતની દીકરી હતી એટલે રૂપ તો ઢગલાબંધ પથરાણું હતું. ચારે ભાઈઓએ સૂરજ આથમવા ટાણે ભાદર કાંઠે જઈને નમાજ પઢ્યા. ભાદર માતાના ભરપૂર વહેતા નીરમાંથી ખોબો ખોબો ભરીને છેલ્લી વારનું પાણી પીધું. પોતાની બે સાથીની સીમ હતી તેમાંથી ચપટી ચપટી માટી લઈને માથા ઉપર ચડાવી ભીમો બોલ્યો કે માતાજી, તે આજ સુધી અન્ન દીધાં ને ભાદર માતાએ પાણી આપ્યાં. એ અન્ન પાણીથી બંધાયેલી આ કાયા જો ઉપર ને ભીતરથી પાક રહી હોય તો તો બારવટા ભેરે રહેજો, ને જો તમારું કણ સરખુંયે કૂંડી કરણીમાં વપરાણું હોય તો અમારું ધનોત પનોત નીકળી જજો. એમ નદીને અને ધરતીને પગે લાગીને ચારે ભાઈઓએ એક સાથે વગડાની વાટ લીધી અને જતોના ગામડામાંથી પોતાના જાતભાઈઓના જુવાનો ભેળા કરવા લાગ્યા. પચાસ ઘોડેસવાર અને બાર પેદલ સિપાઈ. ચાર ભાઈઓ પોતે પણ સાસઠ. પેટના ખાડા પૂરવા માટે અનાજ નહોતું. શું કરવું તેના વિચાર ભીમાને મૂંઝવે છે તેટલામાં એક સહાય મળી. કુતિયાણા તાંબાનું રોગડા ગામ અને ગામમાં તૈયબ સંદી નામનો ગામેતી રહે. તૈયબ ગામેતીએ ભીમાને સમાચાર કહેવરાવ્યા કે પ્રથમ આપણે બેયે જણ એક ગામતરું કરીએ, પછી મોટે બારવટે નીકળીએ, માટે તું અહીં આવ. બાસઠ માણસોની ફોજ સાથે ભીમો રોગડે ગયો. સામે તૈયબ ગામેતીએ પણ એટલા જ માણસો પોતાના લીધા. ભાદર કાંઠે બેસીને પરિયાણ કર્યું. ભીમાએ વાત છેડી કે તૈયબ ગામેતી હું તો મારે માથે અધરમ ગુજર્યો છે એની સામે કળ કરતો નીકળો છું. મારી લૂંટફાટમાં પણ હું ધરમને પગલે હાલવા માગું છું, પણ તમે ખાનદાન રહેજો એટલું કહી મેલું છું. એવા સોગંદ ઉપર કસુંબા લઈને બંનેની ફોજે જૂનાગઢની ગીરનું દોણ ગામ ભાંગ્યું. ભાંગી લૂંટની ગાંસડીઓ બાંધી. તૈયબ કહે કે ભીમા મલેક, હવે ભાગીને ઝટ ઠેકાણે થઈ જઈએ. તૈયબ ગામેતી ભીમાએ મલકીને કહ્યું, ભીમાથી કાંઈ એમ ફગાશે તો તો જૂનાગઢવાળા કહેશે કે ભીમાની જનેતા જતાણી નહીં હોય. ત્યારે જૂનેગઢ ખબર દઈએ કે જેને આવવું હોય તે ખુશીથી આવે અને વાર આવવાની વાટ જોઈએ. એ રીતે જૂનાગઢ સરકારને સંદેશા દેવરાવ્યા. ત્રણ દિવસ સુધી ધજા ચડાવીને રોજની એક એક ચોરાસી જમાડી. રોજ રાત બંદી દાંડિયા રાસ રમ્યા. ચોથે દિવસે પડાવ ઉપાડીને ચાલતા થયા ત્યાં જૂનાગઢની વારના ભાલા ઝબક્યા. તૈયબ ગામેતીએ કહ્યું, ભીમા મલેક, તમારે વાકે આ વાર હમણાં આપણને અંતરિયાળ રજડાવશે. હવે શું કરવું? ભાગી નીકળાય તેમ નથી. શત્રુએ લગોલગ પહોંચ્યા છે. મારો વાંક હોય તો તમે કહો તેમ કરું. તૈયબ ગામેતી ત્યારે તમે ઊભા રહીને વારને ઠોઈ રાખો ત્યાં હું માલનો ઉપાડ કરી નાખું. ભોળે ભીમડે કહ્યું, ભલે. ઘરેણે લુગડે લાદેલ સાઠિયા અને ઘોડા હાંકીને તૈયબ રોઘડે આવ્યો. રોઘડામાં માલ સંતાડી પોતે જૂનાગઢમાં બેસી ગયો અને નવાબના કાનમાં વાત ફૂંકી દીધી કે દોણ ગામ તો ભીમડે ભાંગ્યું છે. આ બાજુ ભીમો જૂનાગઢની વાર સામે ધીંગાણા કરતો કરતો તૈયબને સારી પેઠે ભાગવાનો સમય આપતો આપતો ચાલ્યો આવે છે. આગળ પોતે છે ને પાછળ જૂનાગઢની ફોજ છે. એમ કરતાં આધકડાની સીમ સુધી પહોંચાડી દીધા અને બંને ફોજની ભેટ ભેટા થઈ ગઈ. ભીમાભાઈ નાના ભાઈ હસન મલેકે તલવાર ઉઠાવીને રજા માગી, આજ હવે મારો વારો છે. એમ બોલીને ત્રણસો જૂનાગઢિયા જોદ્ધાની સામે પોતે એકલો ઉતર્યો ને પંદર શત્રુઓને ઠાર કરી પોતે મરાયો. મી ગજે ન કેસરી મરે, રણ મેં ધંધુકે રત, હસન મલેક પડકારે મરે, જાવો જોજા જત. જેમ વર્ષોની ગર્જના સાંભળી કેસરી સિંહી માથા પછાડી મરે, તેમ હસન મલેક પણ શત્રુના પડકારા સાંભળતાની વારે જ સામો ત્રાટકી મર્યો. એટલે જ હું એને સાચો જત કહું છું.
શત્રુની ફોજને રોકતો રોકતો ભીમો તેરમે દિવસે ભાદર કાંઠા ભેળો થઈ ગયો. પહોંચીને એણે પોતાના ભાઈ હસનના મોતનો અફસોસ ગુજાર્યો. રોગડે પોતાના આવવાની જાણ દેતાં એને જવાબ મળ્યો કે તૈયબ ગામેતી એ લૂંટના માલમાંથી રત્તી માત્ર પણ ભીમાને આપવાનો નથી અને જૂનાગઢ રાજ્યને પણ ભીમાનું નામ દેનાર તૈયબ જ છે. ઈમાનને માથે થૂંકનાર આદમીને હજારો લાનત હજો. એટલું બોલીને ભીમો પાછો ચડી નીકળ્યો. ગોંડલની સીમોમાં જ્યાં જઈએ ત્યાં ભીમા બહારવટિયાના પડછાયા ઉતરવા લાગ્યા. સાપની ફૂંકે ચોમેર ઝેર ફેલાય તેમ ભીમાની કેફ ફાટતી થઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.